Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. મસ્ત સવાર થઈ ગઈ છે અને ઠંડી પણ લાગવાની ચાલુ થઈ ગઈ છે. તો અહીંયા ચા બની ગઈ છે, તુલસી અને આદુવાળી. તો ચા લઈ લઈએ. અને મેં પાપડ શેક્યા હમણાં નાસ્તામાં. મને ભાખરી સાથે પાપડ ભાવે એટલે મેં પાપડ શેક્યો છે. અને અત્યારે આઠ વાગવા આવ્યા છે અને નાસ્તામાં છે ભાખરી. કાલે સાંજે જામફળનું શાક અને ભાખરી બનાવી હતી. અને આ છે મકાઈનો ચેવડો. તો કાલે મેં સવારે સેવ બનાવી પહેલાં, પછી મકાઈનો ચેવડો તર્યો અને પછી મેથીના મુઠિયા બનાવ્યા. તો જુઓ, મેથીના મુઠિયા બતાવું તમને. હા, તો મેં મેથીના મુઠિયા પણ બનાવ્યા, તો બહુ જ મસ્ત બન્યા છે, એકદમ સોફ્ટ અને ક્રિસ્પી. તો થોડા બનાવ્યા છે મેં શાક માટે અને એ થોડા મોટા બનાવ્યા છે અને આ નાના બનાવ્યા છે નાસ્તા માટે કર્યા છે. તો ઊંધિયાનું શાક બનાવીશ, તો એમાં આ મુઠિયા નાખવા માટે બનાવ્યા છે મેં. તો વાલોર અને કાચા કેળાને બધું પડ્યું છે, તો એક દિવસ ઊંધિયાનું શાક બનાવી દઈશ. અને આજે તો વાલોર અને વાલોરનું શાક થોડું રસાવાળું અને મકાઈની પૂરી અત્યારે એવું બનાવવું છે. તો રાત્રે નક્કી કર્યું હતું કે વાલોરનું શાક અને મકાઈની પૂરી કાલ સવારે બનાવીશું. અને સાંજનું પણ નક્કી કરી દીધું હતું કે સાંજે ઢોસા બનાવીશું. તો સાંજે કાચા કેળા અને વટાણા અત્યારે પલાળી દઉં છું, તો એના મસાલા ઢોસા બનાવીશું. તો ચલો, ચા બની ગઈ છે, તો ચા નાસ્તો કરી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, મેનુ બદલાયું છે. મેં કીધું મકાઈની પૂરી અને વાલોરનું શાક કરું, પણ પૃષ્ટિના પપ્પા કહે કે આજે ઊંધિયું બનાવી દે. તો કાચા કેળા, આમાં છે વાલોર, ટામેટાં અને મુઠિયા, એટલું નાખી અને ઊંધિયાનું શાક બનાવી દઉં. આમ તો એમાં ગીલોડી, વટાણા, તુવેર એ બધું હોય, પણ ગીલોડી અને વટાણા, તુવેર એવું નથી, તો આટલું નાખી અને ઊંધિયાનું શાક બનાવી દઉં અને રોટલી બનાવી દઉં અને સાંજે ઢોસા બનાવું. એટલું આજે ફાઇનલ કરી છે. તો ચલો, હવે હું શાક સમારી લઉં અને શાક વઘારું, આટો બાંધું અને કપડાં નાખ્યા છે મશીનમાં ધોવા. આજે તો કપડાં પણ વધારે છે. તો ચલો, આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, ઊંધિયાનું શાક બની ગયું છે મસ્ત. તો જુઓ, મસ્ત શાક બની ગયું છે. અને અહીંયા બાંધ્યો છે રોટલીનો આટો. તો શાક તો થઈ ગયું છે. તો ચલો, તો ચલો હવે રોટલી કરી લઉં અને પછી જમી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, શાક અને રોટલી, વાસણ ધોઈ લીધા અને અહીંયા બનાવું છું ભાખરી કડક એક, કારણ કે થોડું વટામણ વધારે હતું અને સાંજે ભાખરી કરવી નથી, ઢોસા બનાવવા છે એટલે તો અટામણ વધારે હતું, તો ભાખરી એક કડક કરી દીધી છે. તો થોડી વાર લાગશે હજી, તો ધીમા તાપે થવા દઉં. તો ચલો આ કામ કરી લઉં ભાખરીનું અને પછી થોડી વાર એડિટિંગનું કામ કરું અને બજાર પણ જવું છે. હા તો ફ્રેન્ડ્સ, સાંભાર થઈ ગયો છે ઢોસા માટે. તો જુઓ, લીલા ધાણા પણ નાખ્યા છે અને સાંભાર બની ગયો છે, મસ્ત સાંભાર બની ગયો છે. અને અહીંયા બનાવું છું ચટણી અને આમાં છે ઢોસાનું ખીરું અને મસાલો અહીંયા મૂક્યો છે રેડી કરીને, તો મસાલો પણ રેડી થઈ ગયો છે. તો ચલો હવે દાળ પણ થઈ ગઈ છે, મસાલો પણ થઈ ગયો છે અને ઢોસા ઉતારવાના ચાલુ કરીએ અને એક બાજુ ચટણી બનાવી છે તો એ પણ બનાવી લઉં. હા તો ફ્રેન્ડ્સ, રસોડાનું કામ પૂરું થયું. ઢોસા બનાવ્યા હતા તો બહુ જ મસ્ત બન્યા હતા અને આજે તો પૃષ્ટિના પપ્પાને સાંભાર બહુ જ સારો લાગ્યો કે આજે તો બહુ જ મસ્ત બન્યો છે. તો ચટણી પણ સારી બની હતી અને એનો મસાલો પણ સારો બન્યો હતો. તો ગરમ ગરમ ઢોસા ઉતાર્યા અને બધાએ જમી લીધું. અને હું બપોરે ગઈ હતી બજાર, તો બ્લાઉઝના લટકણ લાવવા હતા, તો જુઓ આવા લાવી છું. તો જુઓ આ બ્લાઉઝ છે, તો એમાં લટકણ નહોતા, તો કાલે સારું થયું મેં સાડી કાઢી તો મને ખ્યાલ આવ્યો કે આમાં તો લટકણ છે જ નહીં. એના હતા પણ પહેલાં મેં કાઢી લીધા હશે, ખરાબ થઈ ગયા હશે તો મને ખબર જ નહોતી. તો જુઓ આ બે લાવી. હા તો આ ચાલીસના બે હતા, તો હું ત્રી વીસ વીસના બે લાવી, એ પચીસ કહેતા હતા, પછી મેં વીસ આપ્યા, તો આ લાવી. અને બીજો આ બ્લાઉઝ છે, તો એમાં તો સિમ્પલ જ લાવી છું, આવા આ રીતે સિમ્પલ જ લાવી. આ પંદરના બે આવ્યા, તો આ રીતે બે લીધા મેં, કારણ કે બંનેમાં હતા જ નહીં, પણ મને તો ખબર જ નથી કે નહોતા એમ નથી એમ.
તો આ રીતે લાવી છું. અને જુઓ, એક આ કુર્તી પણ લાવી છું, મને ગમી ગઈ તો લઈ લીધી. કાપડ બહુ જ મસ્ત છે આનું, બહુ જ ફાઇન કાપડ છે, તો લઈ લીધી, મને ગમી ગઈ. તો એ આ લટકણ લેવા ગઈ, એની સામેની સાઈડ જ દુકાન હતી, તો પછી મેં આ લીધી. અને ત્યાંથી જ પછી એક આ ડ્રેસ પણ લીધો મેં. આ એનો પાયજામો છે અને આ ટોપ. તો આ બે વસ્તુ લાવી હું ત્યાંથી. અને આ ઓનલાઈન મંગાવ્યો તો મેં, એ મેં રહેવા દીધો છે. તો એનું ટોપ છે એ ફિટિંગ કરાવવા આપીને આવી છું, તો કાલે લેવા જવાનું છે પછી. હા, તો ફ્રેન્ડ્સ, ડ્રેસ અને કુર્તી એટલું લાવી, બપોરે ગઈ હતી તો, અને થોડું ફિટિંગનું કામ હતું એ આપીને આવી છું, તો કાલે પછી લેવા જઈશ. અને આજે તો એમ જ દિવસ પૂરો થઈ ગયો અને આવીને પછી ઢોસાનું બધું કર્યું તૈયાર, તો એમ કરતાં કરતાં જમવાનો ટાઈમ થઈ ગયો. અને લગ્ન તો બે તારીખે આવી ગયું છે છેક નજીક, હજુ કશી તૈયારી છે જ નહીં. અને ત્રણ તારીખે જાન જવાની છે રાજસ્થાન, તો જાનમાં પણ જઈશું અને બને એટલી ક્લિપ હું મારાથી લઈશ, તમારી સાથે શેર કરીશ મેરેજની. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. બાય.